દ્વારકાના ભૉગાત ગામના પરિવારની દીકરી ગુમ થયા બાદ પોલીસને જાણ કરાયા છતાં 25 દિવસ સુધી કોઈ ખબર ના મળી અને આટલા દિવસ બાદ ગરીબ પરિવારને મળી તો આખરે દીકરીની કૂવામાંથી લાશ. કહેવાય છે કે કાયદો બધા માટે સરખો હોય છે અને પોલીસ પ્રજાની મિત્ર હોય છે, પરંતુ દ્વારકા જિલ્લાના ભૉગાત ગામના વાડી વિસ્તારમાં રહેતા એક ગરીબ પરિવારને પોલીસનો કડવો અનુભવ થયો અને એ પણ પોતાની કુળની દીકરી ગુમાવીને. જી હા, આ વાત સત્ય છે અને કાયદાના રક્ષકો માટે આ કિસ્સો ચોક્કસ બોધપાઠ લેનાર સાબિત થશે. વાત કરવામાં આવે તો ભૉગાત ગામની સીમમાં રહેતા અને ખેતીકામ કરી ગુજરાન ચલાવતા એવા રામભાઈ ગોપાલભાઈ ગઢવી, જેઓની 22 વર્ષની દીકરી રાણીબેન ઓચિંતી 25 દિવસ પહેલા ઘરેથી કહ્યા વિના ચાલી ગઈ. પોતાના પરિવારની આ મોટી દીકરી ગુમ થતા દીકરીની શોધખોળ શરૂ કરી, પરંતુ દીકરી ના મળતા તેમણે આ બાબતે કલ્યાણપુર પોલીસ મથકે જાણ કરી હતી. એ આશાએ કે દીકરી તેની જલ્દી મળી જશે, પણ અહીં કાયદાના રક્ષકો દ્વારા આ ગરીબ પરિવારની દીકરી ગુમ થઈ હોય કોઈ ગંભીરતા ન લેતા દિવસો વીતવા લાગ્યા. આ પરિવાર પણ પોલીસ મથકે ધક્કા ખાતો રહ્યો, પરંતુ પોલીસે ન તો આ બાબતને ગંભીરતાથી લીધી કે ન આ બાબત કોઈ યોગ્ય દિશામાં તપાસ કરી. 25 દિવસ સુધી દીકરી ન મળતા ગરીબ પરિવારમાં ચિંતાનું મોજું ફરી વળ્યું હતું. આખરે ક્યાં ચાલી ગઈ પોતાની વહાલસોઈ દીકરી? આ ચિંતામાં સમગ્ર પરિવાર સગા સંબંધીને ત્યાં પણ તપાસ કરવા લાગ્યા અને 25 દિવસ બાદ ભૉગાત ભાટિયા હાઈવે પર ગોકલ પર પાટિયા પાસે એક કૂવામાં લાશ મળતા સમગ્ર વિસ્તારમાં ખબર પડી. સ્થાનિક ખેડૂત પડતર કૂવા પાસે આવતા તેમની કૂવામાં લાશ જોતા આ બાબતે પોલીસને જાણ કરી હતી. પોલીસ ફાઇટર ટીમની મદદથી કૂવામાંથી લાશ કાઢવાની કામગીરી શરૂ કરી. કોહવાઈ ગયેલી હાલતમાં મળેલી આ લાશની ઓળખ કરવી મુશ્કેલ હતી. ત્યારબાદ કપડા પરથી આ લાશની ઓળખ કરવામાં આવી અને ભૉગાત પરિવારને બોલાવવામાં આવ્યો.
અમારી ભત્રીજી 25 દિવસ પહેલાં ગુમ થઈ હતી, જેની અમે પોલીસને જાણ કરી હતી. જો પોલીસે યોગ્ય તપાસ કરી હોત તો અમારી દીકરી જીવતી હોત. અમારી દીકરીની લાશ 25 દિવસ પછી કૂવામાંથી મળી. અમને શંકા છે કે અમારી ભત્રીજીની હત્યા થઈ છે. જો અમારા પરિવાર અને અમારી ભત્રીજીને ન્યાય મળે અને આ કેસની તપાસ જલ્દી થાય એવી અમારી માંગણી છે.
રાણીબેન અમારા ઘરની દીકરી મોટી હતી, મારી ભત્રીજી થાય, હું એની કાકી થાઉં. આજ 25 દી પહેલાં એ ગુમ થઈ ગયેલી હતી અને અમે પોલીસમાં જાણ કરાઈ. પોલીસે જીવતી તો એને તપાસ ન કરી, પણ એની લાશ અમને આપી. પણ હજી અમને દુઃખ છે કે એ લાશ આપી એમ એને જેની અપહરણ કર્યું હોય કે પછી એને હત્યા કરી અને કૂવામાં ફેંકી દીધી હોય, જે હોય પણ એ પોલીસ અમને ગોતી અને આપે એવી અમારી વિનંતી છે.
ભોગાત ગામની 22 વર્ષીય રાણીબેન રામભાઈ ભાચકર નામની યુવતી ગુમ થયેલ, જેની લાશ ગોકુલપુર ગામના સીમના કૂવામાંથી મળી આવેલ, જેની ઓળખ થયા બાદ પીએમ અર્થે જામનગર તપાસ મોકલાય, જેનું પીએમ not આવ્યાથી મોતનું ચોક્કસ કારણ જાણી શકાય, જે બાબત પોલીસ ઝીણવટભરી તપાસ કરી રહી છે.